એરા પૈસે દીવેશભાઈ સે આપણો સમાજ ના એવા ઘણા બધા વડીલો છે મોટા એને બધાનો સાક્ષ્યકર લઈને જ આપણે કરવાનું છે પણ હવે એ કાય નઈ કરે આમ નેમ કેટલા દિવસ કાઢવાના તમે કહો આપડે એના વિશ્વાસ હજી રહેવું છે નહીંતર એવું એમ હું ન ક્યો પણ ક્યાં ઉદે અત્યારે ક્યાં તમે આજું નામોનો અત્યારે કોઈ મોડું દેખાડે રેકો નથી બધાય મત કે ગા મોટા ઉપાડે લઈને આલ્યા તો હું કરી લીધું ના ના બરાબર છે નામ નો નકાવી ગયો અન્ય સમાજ પણ એવા મેણા ટોણા मारे છે કે નામ નો નકાવી ગયા તમારે એટલા એટલા ધારા સભ્યો સાંસદ કેબિનેટ મંત્રી હું ઉકાળ લીધો ના ના બરાબર વાત છે તમારી તો હું હવે તો હું આપણે તો ઓલા ગોળે ગામડાનું પણ ને અમે મે તમને કીધું એમ કાઈ ફાઈનલ નો આવડા લોકો કોઈ નો કરે ત્યાં સુધી આપણે શું કરવાનું તો જેવું જો ને કાઈ નથી થાય એમ હોય તો કરી નાખે ના તો એમ કે કે ભાઈ હવે અમારી થી કાઈ થાય એમ ન તમે તમારી રીતે કરો તો ઘણા યુવાનો ઘણા સમાજના આગેવાનો છે તે જે આગેવાની જો એને આપ્યો ને

તમામ દૂધ નું દૂધ પાણીનું પાણી થઇ જાય જાહેર સ્થળ ઉપર આપડે બહાર લઈ નહીં એક કલાક માં બધું ફાઇનલ થઇ જાય પોલીસ ખાલી એમ કહી દે ને કે અમારી દે આરોપી એક કલાકમાં એનો એનો ફેસલો થઈ જાય એક જ કલાક વધારે નહીં આરોપી નહીં પોલીસ ને પણ આપણે સવાલ કરીએ છીએ તમારી થાય છે આ વસ્તુ સાબિત તમે ઈ લોકો નહીં કરીએ કેટલા દિવસ થયા બાકી એક કલાક આપણે આરોપીને હોપી દે આપડે મારી ન નાખવાના એક કલાક માં બધું ફાઈનલ દૂધ નું પાણીનું પાણી થઇ જાય કોઈને કામ જ નથી કરવું બધા ફલાણી રચના કરી રચના કરીને હું કરી લીધું એટલા દિવસ ત્યાં હજી હજી હમણાં કંઈક વાત આવી જયરાજ નો ફોન હતું ગયા બાદ જયરાજ ને જયા લવારે કરવાનો છે એનો ફોન લઈને હું કરી લેવાનો અત્યારે હું એના થોડા કોઈ પુરાવા ફોન માં રાખવાનો છે કરવાનું છે એ નથી કરતા ને આડું આડું બધું ટૂંકમાં કોણ અહીંયા ગોળ લગાડી દીધો તમારે ગમે એમ કરો તમે તમારા હાથમાં આપડે મુલાકાત પૂરું મળવી અને એ શું કેવા માંગે છે પણ હું તમને મનીષભાઈ કઉ છો આપડી ટીમ થાય અરે પણ એ પોલીસ વાળા નો ફરિયાદ તો કોર્ટ માંથી ફરિયાદ કરાવવાનો હું કામ ન ફરિયાદ બરાબર છે એવું થોડું છે પોલીસ ફરિયાદ કરે તો એફઆઈઆરમાં નામ આપડે કોર્ટમાં જ હુકમ કઢાવો હમ અહિયાં અહિયાં ની કોર્ટ ના પાડે છે હાઈકોર્ટમાં સુપ્રીમ ફરિયાદ ના પડે આ થોડું પોલીસ ની દાદાગીરી છે પોલીસ નું કામ છે જેને તમે ગયા છો તમે જે લખાવો એને લખવાનું છે તમે જો વેપાર કરો તો વેપાર કરવાની છે બરાબર બીજો ને ક્યાં કરવાનું છે આશા છે ખોટા છે કોર્ટ નો નિર્ણય છે એ કોર્ટ તપાસ કરી છે એ બધું જોશે એને ક્યાં પોલીસ વાળા ને ક્યાં જોવાનું આ બધું આમ તો તો બધું ભાઈ હવે આવજો ને બધું કઠોળા ચડાવવાની વાત છે બીજી કઈ નથી આમ બધા કરવાનું એનું કામ પતી જાય અત્યાર સુધી જગ્યા થઈ હજી સુધી રિપોર્ટ ના પેપર માં આવ્યું છે જે અનિગાન આપડે વડોદરા જે બનેલો હતો હજી સુધી એસઆઈટી ની જ રચના થઈ છે હજી સુધી કઈ નથી બે વર્ષ ઉપર થઈ ગયું એવી તો કેટલી ઘટના છે ભાઈ કેટલી ઘટના ની આપડે વાત કરી બધી એસઆઈટી લાગી મોટા મોટા ગામમાં હજી સુધી રિપોર્ટ નથી કોઈ

એમ પૂછો કે કામમાં શું ખા કે આ એક વસ્તુ છે યાર વગર કોઈ આપડો રસ્તો જ નથી બધા આપડે જે જાગૃત છે પણ કોટા કોટા છે જે કરવાનું છે આડું કરે છે બધા વારજોન બેઠા એમ થોડું વાર જોવાની છે કોઈ નહીં કઈ વાંધો નહીં ભલે કઈ